અંકલેશ્વર ના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા. પિસ્તાલીસ મિનિટ ટ્રેન થોભાવી ફાયર ટીમ અને રેલવે સેફ્ટી વિભાગ દોડી આવ્યો. અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા હતા. પિસ્તાલીસ મિનિટ ટ્રેન થોભાવી દીધી હતી. ફાયર ટીમ અને રેલવે સેફ્ટી વિભાગ દોડી આવ્યો હતો. અંકલેશ્વર ભરૂચને જોડતા રેલવેના ઐતિહાસિક સિલ્વર બ્રિજના અંકલેશ્વર તરફના છેડા પાસેથી આજરોજ ભરૂચ તરફ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતા. તે દરમિયાન ટ્રેન એન્જિનની બીજા એસી કોચના ડબ્બામાં શોર્ટ સર્કિટ થતાં ધુમાડાના ગોટેગોટા નીકળ્યા હતા, જેને લઈ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ત્વરિત અસરથી ચેઇન પુલિંગ કરી ટ્રેન રોકી દીધી અને ટ્રેનમાંથી મુસાફરો નીચે ઉતરી આવ્યો અને આ અંગે ટ્રેનના ગાર્ડ અને ડ્રાઈવરને જણાવતા તેમના દ્વારા અંકલેશ્વર અને ભરૂચ રેલવે સ્ટેશન પર જાણ કરતા બંને સ્ટેશનથી fire brigade and safety staff ઉપરાંત અંકલેશ્વર ડીપીએમસી તેમજ ભરૂચ ફાયર ટીમને જાણ કરતા સ્થળ પર દોડી આવી હતી. પિસ્તાલીસ મિનિટ કરતાં વધુ સમય સુધી ટ્રેન સ્થળ પર થોભાવી દેવામાં આવી હતી. સ્થિતિ કાબૂમાં આવતા અને આગ સંપૂર્ણ બુઝાઈ જતા રેલવે વિભાગની સેફ્ટી ટીમની પુષ્ટિ મળ્યા બાદ ટ્રેનને ભરૂચ સ્ટેશન પર લઈ જવામાં આવી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, જો કે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. સદનસીબે ટ્રેન બ્રિજમાં પ્રવેશી ન હતી અને અંકલેશ્વર તરફ હતી. જો બ્રિજમાં ટ્રેન હોત તો મુસાફરોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હોત તેમજ માનવ હતાહત થવાની શક્યતાને નકારી શકાય એમ ન હતું.
यार
क्या हुआ था?
सर, वो आग लग गया था वहाँ पे, वो ये ये मारने के शॉट मारने के कारण से, और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजर्वेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है। उसके बाद फिर ये हुआ, कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन, फिर उसके लिए बहुत दिक्कत हो गया हम लोगों को, परेशानी हो रहा है।
किसके वजह से ये?
वो तार में शॉट मारा था।